જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે VG technical ચેનલમાં. અને મિત્રો, જે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે ડ્રોન કેમેરાવાળો વિડીયો, એ મિત્રો કેવી રીતે બનાવવો, જે આપણે પાછલા વિડીયોમાં બતાવ્યું હતું. એમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે આ ફેક છે ભાઈ, આમાં નથી બનતો. તો મિત્રો, તમે ગૂગલ જેમિનીમાં ઓપન કરીને એના એના અંદર તમે બનાવતા હશો તો મિત્રો ક્યાંથી બને? ચલો મિત્રો, અત્યારે ગૂગલ જેમિની આપણે ઓપન કરેલી, તમને બતાવું, એની અંદરથી નથી બનતો. પહેલાં આપણે વેબસાઇટ બતાવી હતી, એના અંદર જ બને છે. ગૂગલ જેમિની ઓપન કરી લેવાની છે. જુઓ મિત્રો, એની અંદર નથી બનતો, એના અંદર બહુ ગ્લિચ ચાલે છે. ગૂગલ જેમિની સર્ચ કરીએ આપણે, એની અંદર જઈ બને છે કે નહીં. એ ફેક છે મિત્રો, એની અંદર તમે જાઓ તો ક્યાંથી બને? જો આપણે અંદરથી એક ફોટો લઈ લેવાનો છે. તમે આ રીતે ભાઈ બનાવતા હશો તો કેવી રીતે બને યાર? અને મિત્રો, પૂરેપૂરો વિડીયો જુઓ એટલે તમને ખબર પડે, તમને ખ્યાલ આવે કેવી રીતે બને વિડીયો. જો આપણે એક ફોટો લઈ લીધો છે. તો હવે પ્રોમ્પ્ટ કોપી કરીને નાખી દઈએ. જો પ્રોમ્પ્ટ નાખી દીધું છે, હમણાં ખબર પડી જશે મિત્રો બને છે કે નહીં. ગૂગલ જેમિની લિંકમાં મિત્રો નથી બનતો. જો આવું કંઈક આવે છે. જો મિત્રો, આવું કંઈક આવે છે, આમાં નથી બનતો મિત્રો. આપણે પહેલાં જે વેબસાઇટ યુઝ કરી હતી અત્યારે યુઝ કરવાના છીએ, એની અંદર બહુ આસાનીથી બની જાય છે મિત્રો. જો ફોલો એઆઈ લખશો મિત્રો અને પહેલી વેબસાઇટમાં ક્લિક કરી દેવાનું છે. લોગિન કરી લેજો, સાઇનઅપ કરી લેજો. આપણે પહેલેથી જ લોગિન છે. ચલો આપણે વેબસાઇટમાં આવી ગયા અને ન્યૂ પ્રોજેક્ટમાં ઓકે કરી દેવાનું છે. આમાં મિત્રો બીજી વાર તમને બતાવું છું કેવી રીતે બને. જો ફોટો ટુ વિડીયોમાં ઓકે કરી લેવાનું છે, પછી પ્લસવાળું આઇકન છે એમાં ઓકે કરી અને અપલોડમાં જવાનું. ગેલેરીમાં તમારે જે પણ ફોટોમાં વિડીયો બનાવવો હોય તમે ફોટો સિલેક્ટ કરી લેજો. તો મેં આ ફોટો લઈ લીધો છે અને એડજસ્ટ કરીને રાખી દેવાનું છે કમ્પ્લીટ. જો આપણે આની અંદર પ્રોમ્પ્ટ લખવાનું છે. હવે એ પ્રોમ્પ્ટ તમારે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચલો આપણે તીરમાં ઓકે કરી દીધું. હા, હવે ગયો છે, આપણે જોઈએ બનીને આવે છે કે નહીં.
જો મિત્રો, વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે ભાઈ તમે બનાવશો તો બની જશે. જો એકદમ મસ્ત બની ગયો છે. જો એક નંબર બની ગયો છે તૈયાર. જો ભાઈ, આવી રીતે ડાઉનલોડ કરી અને આપણે ગેલેરીમાં જઈએ કે આવ્યો છે કે નહીં. બહુ સરસ મજાનો બની ગયો છે. ગેલેરીમાં આપણે જઈ બની શકે નહીં જોઈ લઈએ. જો ગેલેરીમાં પણ મિત્રો આવી ગયો છે. તમે આવી રીતે બનાવી શકો છો. બાકી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ભૂલતા નહીં. જય માતાજી.